ઉપલેટા તાલુકામાં વિવિધ જગ્યાએ પૂરના પાણીમાંથી એસડીઆરએફ ટીમ સાથે રહી તંત્રને લોકોએ સલામત સ્થળે ખસેડ્યા સમગ્ર રાજકોટ જિલ્લામાં ત્રણેક દિવસથી અતિભારે વરસાદને લઈ તમામ ડેમોમાં પાણીની આવકમાં ખૂબ જ વધારો નોંધાયો હતો જેને લઈ મોજ વેણુ ભાદર સહિતના ડેમોના દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા ગામો બેટમાં ફેરવાયા હતા ત્યારે જિલ્લા કલેક્ટરની સૂચનાઓને ધ્યાને લઈ તમામ તંત્ર દ્વારા ખડે પગે રહી બચાવ કામગીરી હાથ ધરાઈ હતી ત્યારે ઉપલેટા તાલુકાના નીલાખા ગામે વાડી વિસ્તારમાં એક વ્યક્તિ પાણીમાં ફસાઈ જતા સમાચાર મળતા ગોંડલથી એસ ટીમ સી પ્રાંત અધિકારી સાહેબ ધોરાજી મારફત ગોંડલ સાહેબના સંકલનમાં રહીને ટીમને બોલાવતા તે વ્યક્તિની બચાવની કામગીરી હાથ ધરાઈ રાત્રિના ત્રણ ત્રીસ કલાકે ઉપલેટા મામલતદાર ઉપલેટા પીઆઈ તાલુકા વિકાસ અધિકારી સહિત એસડીઆરએફ ટીમ દ્વારા વ્યક્તિનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવેલ જ્યારે બીજા બનાવમાં ઉપલેટા તાલુકાના ગણોદ ગામે પણ પૂરના પાણી ફરી વળતા વાહન વ્યવહાર સદંતર બંધ હોવા એવામાં ગણોદ ગામની મિનલબેન નામની ત્રેવીસ વર્ષીય યુવતીને સાફ કરડી જવાથી ઘટનાની જાણ થતાં તુરંત ઉપલેટા મામલતદાર ઉપલેટા પીઆઈ તાલુકા પંચાયત ટીમ સહિત એસટીઆરએફની ટીમની મદદથી સવાર સુધી રેસ્ક્યુ કરી મિનલબેનને કોઝવેના પાણીથી બહાર લઈ આવી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઉપલેટા ખાનગી હોસ્પિટલે પહોંચાડવામાં આવ્યા હતા